ત્યાં જઈને ઉધરસ ખાધી અને બિયર્ડ નીકળી ગઈ. અને જો એટલે હા, મેં ખા, હજી ખાવ, ક્લીન શેવ કરવી પડી ભાઈને.
તો હેલો મિત્રો, હું છું આપનો દોસ્ત એની ચિરાણી અને ફરી એકવાર સ્વાગત છે આપ સૌનું એચડી સલૂનના મિની વ્લોગમાં. અને આપણે જઈ રહ્યા છીએ સલૂને.
જેવા આપણે સલૂને પહોંચ્યા અને રસ્તામાં વરસાદ ચાલુ થઈ ગયો હતો અને આપણે આવી ગયા હતા જો આ જડિયા કસ્ટમર, અને અંદર આવીને કહે કે હું આ ટુવાલથી પગ લૂછી નાખું.
क्या करूं इसका, क्या करूं, मार भी नहीं सकता।
અને પછી તો મેં કહી દીધું કે તું ઈ ટુવાલથી પગ લૂછીશ ને હું એ જ ટુવાલથી તારું ફેસ લૂછીશ. તો ભાઈ સમજી ગયા ને પાછો જો હકેલી ત્યાં રાખી દીધો. આ બધાને છે ને આમ જ કરવું પડે, આ કોઈ સીધી રીતે સમજે એમ નથી બાકી. અને હેરકટ ને એવું બધું પતી ગયા પછી ભાઈને સેવિંગ કરી હતી. અને સેવિંગ કરતા કરતા એ ભાઈને મજા નહોતી તો એટલી ઉધરસ આવતી હતી ને તો મને ઘડી ઘડી ઊભો રાખી દે.
और अभी तो रुको, क्लाइमैक्स अभी।
અને પછી તો એ જાડિયાને કરવી હતી બિયર્ડ સેટ કરવી હતી. અને પછી જો હું શેપ કરતો હતો અને ત્યાં જઈને ઉધરસ ખાધી. જો જે ઉધરસ ખાધી ને તો મારી બ્લેડ અડી ગઈ ને એટલામાં એની બિયર્ડ નીકળી ગઈ. અને જો એટલા બિયર્ડ નીકળી ગઈ, કેવું લાગે છે? હા, મેં ખા, હજી ખા, ઉધરસ ખા. પછી તો શું ક્લીન શેવ કરવી પડી ભાઈને. અને જો ક્લીન શેવમાં કેવો લુક લાગે છે.
बहुत बुरे लग रहे हो, तौबा तौबा तौबा, थारा मूड खराब।
પછી તો જો આવી ગયો તો આ છોટો કસ્ટમર અને એના હેરકટ કરતા કરતા એને ભાઈને નીંદર આવતી.
પછી તો હેરકટ થઈ ગયા પછી મેં કીધું સુઈ જા, લાવ હું તને સુવડાવું, સુઈ જા સુઈ જા. પછી જો આવી ગયા તો આપણા મોટા કસ્ટમર, અને એના તો હેરકટ હજી અડધા કરતો હતો ને ત્યાં તો એને મજા આવી ગઈ. પાછા જો એ શું કે સાંભળો. વાહ.
અને પછી તો શું મારા થોડા વખાણ થઈ ગયા હતા એટલે ભાઈ થોડા ફૂલાઈ ગયા હતા અને મેં કીધું આ ફૂલાયેલો ફુગ્ગો કોક ફોડી નાખે ને એની પહેલા આપણે આજનો વીડિયો અહીં સુધી રાખીએ અને આવતીકાલે ફરી મળીશું નવા મિની વ્લોગમાં નવી મોજ મસ્તી સાથે. અને મારો વીડિયો તમને ગમ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ અને ફોલો કરતા રહેજો અને આવું ધ્યાન રાખજો. આવજો, ગુડ નાઇટ, રાધે રાધે.